માતા કી, ભારત માતા કી. આમ તો આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં ને સખીઓ મારા દેહમાં આજ કંચન વરહે મેં. કારણ કે એવી ધીંગી ધરા આપણા અમદાવાદની, અને એમાંય અમારા આદરણીય, અમારા વડીલ, અમારા મુરબ્બી, અમારા આમ તો જેનું કાર્ય તમારી હારે જોડાયેલું છે, શિક્ષક, આમ તો જેને હું નિવૃત્ત કોઈ દી નહીં કહું, એવા રઘુભાઈના આમંત્રણને માન આપીને અમે અહીંયા આવ્યા છીએ, ત્યારે સાહેબને એકવાર તાલીઓથી વધાવો છે. બીજું, આમ તો હું આહિર છું સાહેબ, કારણ કે બહુ મીઠું બોલવું ને એ અત્યારે બહુ ખરાબ છે. બહુ તમે માખણ મારો તો એ આ જગત તો બહુ હોશિયાર છે સાહેબ. પણ કાયમ મારા આદર્શ રહ્યા છે, જેને એક જમીની માણસ કહું છું, કારણ કે આપ બળે પર ઓળવે લેતાય લથડિયા, એવા જણનારીએ ઝીણા એવા કોક કોક માનવ કાગડા છે. બીજાને માટે જેને કંઈ કરવું છે સાહેબ, પોતા માટે કરે એને તો પશુ પ્રવૃત્તિ કહેવાય, પણ બીજાના માટે, મારા ભારતના યુવાનોને, કારણ કે જેમ વિચાર તો કરો, ઘટમાં ઘોડા થનગને આત્મ ભીજે પાંખ, અણદીઠેલ ભોમ ઉપર મારો યુવન માંડે આંખ. એવા મારા ક્રાંતિકારીઓને જેને કાંઈક ઊંચાઈ ઉપર જોવા છે, મારા ભારતને ક્યાંક આગળ જોવા છે, એવી ક્રાંતિની મસાલ લઈ સાહેબ, આમ તો હું પાર્ટીનું નહીં બોલું, પણ રાષ્ટ્રીય અધ્યક્ષ, આખા ભારતમાં આપણા માલધારીઓનું ગૌરવ હોય તો જેની ખુરશી રાહુલ ગાંધી આગળ પડે, જેને સાંભળવા પડે આપણા પ્રશ્નો માટે, એવા લાલજીભાઈ દેસાઈને એકવાર વધાવી લ્યો છે. એટલે આપ અહીંયા આવ્યા છો ત્યારે ઘણા બધા વક્તાઓ બોલવાના છે, પણ આપણા મુખ્ય મહેમાન, આપણા જેને એમ કહેવાય જે વાચા આપે છે આપણા લાલજીભાઈ. અત્યારે તો સોશિયલ મીડિયા હોય, ટીવી માધ્યમ હોય, ઘણાએ બધાએ હિંમત કરી, પણ હિંમત હજી સુધી નથી આવેલી. એક ગાંધીજી જેની મસાલ લઈ નીકળ્યા હતા, એવી જ મસાલ 2025-26નો મને અનુભવ થયો, એવી એક જ્યોતિ લઈને લાલજીભાઈ દેસાઈ નીકળ્યા છે સાહેબ. અને એના માટે હું કાયમ કહું છું કે જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ નો ખાય ઈ સિંહની જાત. એટલે મને એક ક્રાંતિકારીનો વિચાર બહુ ગમે છે મિત્રો. તમે યુવાનો છો, સ્વામી વિવેકાનંદ જેથી વિદેશમાં ગયા ને, બધાને આ વાતની ખબર છે, બધાય મહાનુભાવો લાલજીભાઈ બેઠા હતા, તે બધાય પોતાના ધર્મની વાત, વડાઓની વાત, એના એના ધર્મગુરુઓની વાત, બહુ મોટી મોટી હારી હારી વાત કરતા હતા. પણ વિવેકાનંદ આમ બેઠા હતા શાંતિથી, તે જ્યારે એને 2 મિનિટ બોલવાનો સમય આપ્યો ને સ્વામી વિવેકાનંદને, ત્યારે ખાલી ઊભા થઈને એટલા બોલ્યા ને કે મારા સિસ્ટર અને બ્રધર્સ, ત્યાં તો સાહેબ પ્રકૃતિ જેને કહે ને શાંત થઈ ગઈ. અને એ વિવેકાનંદને 5 જ મિનિટ આપી હતી, પણ સાહેબ એ ઘણો બધો સમય વિયો ગયો, પણ કોઈને ખ્યાલ ન રહ્યો. એ વિવેકાનંદની ભાષા કેવી છે, વિવેકાનંદનું જ્ઞાન કેવું હોય છે. ત્યારે મને મારા યુવાનો કહેવા દ્યો, પ્રવચન પૂરું થયું પછી એક અથાગ રૂપાળી વિદેશની બાઈ વિવેકાનંદ આગળ આવીને કહે કે સાંભળ્યું તો ક્યાં મને તમે બહુ ગમો છો, મને તમે બહુ પ્રિય લાગો છો, મારે તમારી હારે લગ્ન કરવા છે. તે આ ભારતની ભૂમિનો એક યુવાન એ વિવેકાનંદ દાંત કાઢતા કહે કે મારી હારે લગ્ન કરવા છે એનું કારણ તો કયો. તો કે તમારા વિચારો, તમારો હાવભાવ, તમારો ચહેરો, તમારું આ જે નોલેજ છે એમાં હું મોહી ગઈ, મારે લગ્ન કરવા છે, એટલા માટે જ મારી હારે લગ્ન કરવા છે. તો કે નહીં, સાંભળી લ્યો વિવેકાનંદજી, તમારી હારે ઘર સંસાર કરીને તમારા જેવા દીકરા મારે અમારી ધરતી ઉપર જન્માવવા છે. તો કે હે, મારા જેવા સંતાનની અહીંયા જરૂર છે? તો એ બાઈ કે હા. તે વિવેકાનંદ પગે કરીને કે એમાં લગ્ન કરવાની જરૂર નથી, આજથી તું મારી માં, હું તારો દીકરો. આ ખમીરવંતી ધરતીના હું. અને સાહેબ આપણે આમ પછાત શબ્દ લાગે, પણ આવા નેતા હોય, આવા બાહુ શિક્ષક હોય, આપણી પાંખ મજબૂત હોય, ત્યારે ભગતસિંહનું એક જ સૂત્ર મને યાદ આવે. એ જેલમાં સુખદેવ ભગતગુરુ અને રાજ્યગુરુ હતા ને, ત્યારે આપણા ભારતના નાના નાના માણસો કહે અમે આઝાદી નહીં ચાહીએ, અમે અમારા ભગત વાપિસ દેજો, અમે આઝાદી નહીં ચાહીએ, અમે અમારા ભગત વાપિસ દે દો. તો એ 22 વર્ષનો યુવાન એ જેલમાંથી બોલતો હતો કે યારો, આઝાદી તો મેરા જન્મસિદ્ધ અધિકાર હે, વો તો મેં છીન કે ભી લે લૂંગા. હે? એવી ક્રાંતિની મશાલ લઈને જ્યારે લાલજીભાઈ નીકળ્યા છે ત્યારે કાયમ હું કહું છું, લાલજીભાઈ એક સૂચન દીધું છે, એક જ ગીતની એક જ લાઈન મારી હારે બે હાથ ઊંચા કરીને, મિત્રો મારા યુવાનો છે રઘુભાઈ, તમને અભિનંદન એટલે આપું છું કે માણસ તો આવે પણ આપણે એક ને એક વાત, એક ને એક મોઢા જોઈ, પણ તમે ક્રાંતિકારી, આ ભારતના ક્રાંતિકારી, યુદ્ધ કરવું એ ક્રાંતિ નથી. હવે તો સંગઠન, આપણા જે રોજગાર છે, આપણું શિક્ષણ છે, જે અંદર આપણા ઉપર શું હાલી રહ્યું છે આ દેશમાં. લાલજીભાઈ તો જાહેરમાં ઘણું બોલી ગયા હતા થોડા દિવસો પહેલા, ઘણાને તેલ રેડાણું હતું, પણ ઈ ભગતસિંહની જેમ અત્યારે સાહેબ બાજવાનો સમય નથી, પણ એક દી હતો ત્યારે ઈ ભગત જેથી જલિયાવાલા બાગમાં આપણા યુવાનો ઉપર ગોળીબાર થયો ને, ત્યારે મિત્રો કોઈ કુવામાં પડી ગયા રઘુભાઈ, કોઈ બેન મરી ગઈ, કોઈના બાપ મરી ગયા. તે 22 વર્ષનો છોકરો સાહેબ એ રડતા રડતા એ મુઠ્ઠી લઈ અને પ્રતિજ્ઞા લેતો કે હે ગોરા અંગ્રેજો, જેમ તમે જલિયાવાલા બાગમાં ગોળીબાર કર્યો છે ને, એવા ધડાકા તમારા પાર્લામેન્ટમાં ન કરું તો તો હું ભગતસિંહ મટી જાઉં. અને છેલ્લી મારી કડીમાં સુર પુરાવજો મિત્રો, આઝાદી સસ્તી નથી. ત્યારે અમારા કવિ કહે છે કે જલિયાવાલા બાગ દેખો યહાં ચલી થી ગોલિયા, ये मत पूछो किसने खेली यहाँ खून की होलिया, एक तरफ बंदूकें दंदन एक तरफ थी तौलिया, मरने वाले बोल रहे थे इंकलाब की बोलिया, यहाँ लगा दी बहनों ने भी बाजी अपने जान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.